નામ છે આર્યન. હું ધોરણ 4 આમાં ભણું છું. કોમેડીમાં મારો રોલ છે શેઠજીનો.
મારું નામ છે નવાજુ, ધોરણ 4 બમાં ભણું છું. મારો રોલ છે રામુ નોકરનો.
મારું નામ છે ટીશા. મારું નામ છે ટીશન. હું ચોથા ધોરણ બમાં ભણું છું. મારો રોલ છે મહેમાનનો.
મારું નામ છે લતીફ, ધોરણ 4 આમાં ભણું છું. મારો રોલ છે મહેમાનનો.
મારું નામ છે તાહિર. હું ધોરણ 4માં ભણું છું. મારો રોલ છે મહેમાનનો.
તમે લેશો ફોટા?
પેપર, અરે પેપર, આ ઘરમાં તો મને કશું નથી મળતું. રામુ, ઓ રામુ!
જી શેઠજી.
પેપર ક્યાં છે?
હાલો શેઠજી.
સારું. અરે, આજે તો ચેખલા પ્રાથમિક શાળામાં પ્રોગ્રામ છે.
ચાલો ને શેઠજી, આપણે જોવા જઈએ.
અરે, આપણે જોવા જઈશું તો આપણે પૈસા આપવા પડશે. આપણે નથી જવાનું. સારું, તો મારે થોડું કામ છે, તો કોઈ કંઈ પણ માંગવા આવે તો ના પાડી દેજે.
ઠીક છે શેઠજી. મારા શેઠજી તો બહુ ચીકણા છે, કાંઈ પૈસા વાપરે નહીં.
ઓ શેઠજી, ઓ શેઠજી!
શેઠજી તો નથી, એ કઈ કામ માટે બહાર ગયા છે. તમારે શું કામ હતું?
મારા ઘરે મહેમાન આવ્યા છે ને, હું રજા લેવા આવ્યો હતો.
શેઠજી તો ના પાડી છે રજા આપવાની.
હું મોહનલાલ, એનો હું લંડોટો મિત્ર છું.
સારું, તો લો.
ઓ રામુ, કોઈ આવ્યું તું?
જી શેઠજી. હા, તમારા પાક્કા મિત્ર આવ્યા હતા, મોહનલાલ.
કોણ આવ્યું તું? તો શું લેવા આવ્યા હતા?
એ રસોઈ લેવા આવ્યા હતા.
તો તે આપી?
હા, મેં આપી દીધી.
અરે, તારે બહાનું બનાવવાનું હતું.
કેવું બહાનું?
રજાઈ તો ફાટી ગઈ છે, તૂટી ગઈ છે, એના ચીથડા ચીથડા નીકળી ગયા છે, એના તો ઉંદેડાએ ફાડી નાખી છે, એના તો રેસા રેસા નીકળી ગયા છે. આવું બહાનું બનાવવાનું હતું.
ઠીક છે શેઠજી, હવે કોઈ માંગવા આવે તો આવું જ કહીશ.
સારું, તો મારે બજારમાં જવું છે, તો તું ઘરને સંભાળી લેજે.
ઠીક છે શેઠજી. કેવા કેવા લોકો આવે.
શેઠજી, ઓ શેઠજી,
શેઠજી તો નથી, એ કઈ કામ માટે બહાર ગયા છે. તમારે શું કામ હતું?
મારા ઘરે લાઈટ હતી એટલે ફાનસ લેવા આવું છું.
ફાનસ તો ફાટી ગઈ છે, તૂટી ગઈ છે, એના તો ચીતરા ચીતરા નીકળી ગયા છે, એને તો ઉંદરડાએ કાતરી નાખી છે, એના તો રેસા રેસા નીકળી ગયા છે.
ફાનસ કદી ફાટે નહીં, તૂટે નહીં, એના ચીથડા નીકળે નહીં, ઉંદર કાપે નહીં. ખોટા ખોટા બહાના ના બનાવીશ. તારે આપવું હોય તો આપ, હું જાઉં છું.
સારું, જાઓ.
રામુ, ઓ રામુ, કોઈ આવ્યું તું?
જી શેઠજી. હા, તમારા પાક્કા મિત્ર આવ્યા હતા.
કોણ આવ્યું તું? શું લેવા આવ્યા હતા?
એ ફાનસ લેવા આવ્યા હતા.
તો તે આપી?
ના, મેં નહીં આપી.
તો તે શું કીધું?
ફાનસ તો ફાટી ગઈ છે, તૂટી ગઈ છે, એના તો ચીતરા ચીતરા નીકળી ગયા છે, એને તો ઉંદરાએ કાતરી નાખી છે, એના તો રેસા રેસા નીકળી ગયા છે.
અરે ગાંડા, આ તો મેં રજાઈ માટે કીધું તું, ફાનસ માટે તો ફાનસ તો ફૂટી ગઈ છે, તૂટી ગઈ છે, એને એ તો ભભકે છે, એ તો ઝબકે છે, એના તો રેસા રેસા નીકળી ગયા છે. આવું કહેવાય?
અરે, આવા અલગ અલગ બહાના હોય.
હા હા,
સારું, તો હવે આવું જ કઈ શેઠજી.
સારું, તો મારે બહાર જવું છે, તો તું ઘરને સંભાળી લેજે.
ઠીક છે શેઠજી.
જી ઓ શેઠજી,
શેઠજી તો નથી, એ કઈ કામ માટે બહાર ગયા છે. તમારે શું કામ હતું?
મારી દીકરીના લગ્ન છે, હું આમંત્રણ આપવા આવ્યો છું.
કેવું આમંત્રણ?
ખાવાનું.
શેઠજી તો તૂટી ગયા છે, તૂટી ગયા છે, શેઠજી તો ભપકે છે, શેઠજી તો લપકે છે, શેઠજીને તો કાટ આવી ગયો છે.
શેઠજી કોઈ દી ફૂટે? શેઠજી કોઈ દી લપકે ભપકે? શેઠજીને કોઈ દી કાટ આવે? ના આપવું હોય તો ના આપી દે, હું જાઉં છું.
એ સારું, તા જાઓ.
રામુ, ઓ રામુ,
જી શેઠજી.
આવ્યું તું કોઈ?
હા, તમારા મિત્ર આવ્યા હતા.
શું લેવા આવ્યા હતા?
એ આમંત્રણ આપવા આવ્યા હતા.
આમંત્રણ? કેવું આમંત્રણ?
એ જમવાનું આમંત્રણ આપવા આવ્યા હતા.
તો તે શું કીધું?
શેઠજી તો ફૂટી ગયા છે, શેઠજી તો તૂટી ગયા છે, શેઠજી તો ભપકે છે, શેઠજી તો લપકે છે, શેઠજીને તો કાટ આવી ગયો છે.
અરે ગાંડા, આ તો મેં ફાનસ માટે કીધું તું. મારા ઘરમાં આવા લોકો જોડે હું રહું છું, તું તો મારો ધંધો બંધ કરાવી દઈશ.